પાંચ હજાર વર્ષો કરતા પણ પૌરાણિક અને કૃષ્ણયુગ સમયના, અને કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીજીનું હરણ કરી અહીં આવ્યા હતા. હા, હાલના ભાદ્રોડ ગામે બિરાજમાન એવા ભદ્રેશ્વર મહાદેવના આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. પવિત્ર શ્રાવણ માસ જેમ જેમ મધ્યાહન તરફ પ્રયાણ કરી રહ્યો છે, શિવાલયોમાં શિવ ભક્તોની ભીડ ઉમટી રહી છે. તો ચાલો આજે આપણે પૌરાણિક અને આશરે પાંચ હજાર વર્ષ પહેલા સ્થપાયેલ મહુવા નજીકના ભાદ્રોડ ગામે આવેલ ભદ્રેશ્વર મહાદેવના દર્શન કરીએ. આ મહાદેવના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીનું હરણ કરી અહીં ભાદ્રોડ, એટલે કે તે સમયે ભાદ્રોડ ગામનું નામ ભોજકટ હતું, ત્યાં આવ્યા હતા અને ભાદ્રોડી નદીનું તે સમયનું પૌરાણિક નામ ભદ્રશિલા હતું. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી ભદ્રશિલા નદીના તટે હતા. તે સમયે રૂકમણીનો ભાઈ રૂકમૈયા ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા તેની પાછળ પાછળ અહીં આવ્યા હતા. ત્યારે રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી કે પોતાના ભાઈ રૂકમૈયાને મારશો નહીં, ફક્ત તેને સજા કરીને છોડી મૂકજો. આથી ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમૈયા સાથે યુદ્ધ કરવાને બદલે તેને સજારૂપ તેની અડધી દાઢી અને અડધી મૂછ કાપી નાખી. દાઢી અને મૂછને ભદ્ર કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમૈયાની અડધી ભદ્ર કાપી નાખી હતી. આથી જ ભગવાન શ્રી કૃષ્ણ અહીં જે શિવલિંગનું પૂજન અર્ચન કરતા હતા તેને બાદ ભદ્ર નામ પરથી ભદ્રેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તો આજ ઐતિહાસિક બાબતને લઈ ભોજકટનું નામ આજે ભાદ્રોડ તરીકે ઓળખાય છે. તો ભદ્રશિલા નદી ભાદ્રોડી નદી તરીકે ઓળખાય છે. આ ઐતિહાસિક મહાદેવ એવા ભદ્રેશ્વર મહાદેવના આજે આપણે લીડ મહુવા ન્યૂઝ ચેનલના ડિજિટલ માધ્યમથી દર્શન કરી રહ્યા છીએ અને ત્યાં મંદિરના સેવક પૂજારી એવા કાળુભાઈ પાસેથી જાણકારી મળી છે કે અહીં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રોજે નિત નવા ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. હર સોમવારે દીપમાળા, મહાઆરતી જેવા આયોજન થાય છે. તો ભક્તો દ્વારા રુદ્રી, બિલીપત્ર પૂજા, વિશેષ પૂજન રોજ માટે થાય જ છે. સમયસર પ્રહરની આરતી, શિવ શૃંગાર સમગ્ર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રોજે થાય છે. તો ખાસ અમાસના દિવસે વિશેષ આયોજન પણ થનાર છે. તો ચાલો આજે આપણે ભોજકટ ગામે આવેલ ભદ્રશિલા નદીના તટે બિરાજમાન એવા ભદ્રેશ્વર મહાદેવના દર્શનનો લાહવો લઈએ લીડ મહુવા ન્યૂઝ ચેનલના માધ્યમથી.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे।
नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा, अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने।